નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એક જેસલનું ભજન લઈશું. જેસલ કહે છે કે રોઈ રોઈ કોને સંભળાવું, આવા દુઃખ હું કોની આગળ ગાવું, મારો રુદિયો રૂવે અને માયલું ભીતર જલે. તો હવે રુદિયો ક્યારે રૂવે અને ભીતર ક્યારે જલે? તો હવે રુદિયો રૂવે એટલે એને એમ જ કહેવાય છે કે પસ્તાવો. અને સંતોએ કહ્યું છે કે આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. પણ પસ્તાવો કેવો? માની લો કે તમે કોઈ ખરાબ કર્મ કરી લીધું અને પછી તમે તમે જાણી જોઈને કર્મ કર્યું છે, તમે અજ્ઞાનતામાં કર્મ છે કર્મ કર્યું છે, પછી ખાલી ખાલી તમે ઉપર ઉપરનો પસ્તાવો કરો, તમારો પસ્તાવો નાભીએ ન પહોંચે અને તમારી નાભી ન બળે, નાભીમાં પસ્તાવો ન જાય, તો એ પસ્તાવો કોઈ કામનો નથી. આપણે જોઈએ છે કે ભાઈ હવે તો લોકોને ઘણા કહે છે કે ભાઈ ખરાબ કર્મ થઈ ગયું, કોઈનો બળાત્કાર કરી દીધો, કોઈને ગાળો દઈ દીધી, કોઈને મારપીટ કરી નાખી, કોઈનું છીનવી લીધું, કે કોઈનું પછી મર્ડર કરી નાખ્યું, કે કંઈ બીજું આડું તોફાન કરી નાખ્યું, તો શું કહે છે, કંઈ વાંધો નહીં ભાઈ, પસ્તાવો કરી લે, પસ્તાવાથી પાપ બળી જાય છે. પણ ભાઈ પસ્તાવાથી પાપ ન બળે. પસ્તાવાથી પાપ ક્યારે બળે? કે તમારો પસ્તાવો હજુ જીભ ઉપર જ છે, તમારો પસ્તાવો કંઠમાંથી નીચે ઉતર્યો જ નથી, તમારો પસ્તાવો હજુ મગજમાં જ છે, તમારો પસ્તાવો નાભી સુધી પહોંચ્યો જ નથી. અને નાભી રડે તો જ રુદિયો રડે. અને રુદિયો પણ કેવો રડે? આપણે જોઈએ કે જ્યારે સોનાને ખીણમાંથી કાઢે કે સોનું નથી હોતું, એમાં નકરો કચરો જ ભરેલો હોય છે. એમાં આપણી અંદર અજ્ઞાનતાનો કચરો, કર્મનો કચરો, વિષય વાસનાનો કચરો, મોહ લોભનો કચરો અને અહંકારનો કચરો, હુંપણાનો કચરો, આવા અસંખ્ય પ્રકારના કચરા ભરેલા હોય છે. આપણે એમ ના માનવું કે આપણે શુદ્ધ છીએ. ઉપરથી શરીરથી તમે લક્ષ સાબુથી તમે નાહી લો અને સારા ટુવાલથી શરીરને ફ્રેશ કરી દો, તો એમને ના માનવું આપણે શુદ્ધ થઈ ગયા છીએ. આપણે આપણું આવરણ બહારથી શુદ્ધ શુદ્ધ છે, પણ અંદરનું આવરણ તો નકરું કચરાથી જ ભરેલું છે. તો હવે કચરો ક્યારે બળે? તો એને પસ્તાવો રૂપી ઝરણું, એને પસ્તાવો રૂપી અગ્નિ.
હવે પસ્તાવા રૂપી જેમ સોનાને આપણે જાણ સોનું આપણને ખીણમાંથી મળશે ત્યારે અંદર નકરો કચરો જ ભરેલો છે, એને સોનું આપણને એને જોવું પણ ન ગમે એવું સોનું હોય છે. પણ એ જ સોનાને જ્યારે આપણે ભઠ્ઠામાં નાખીએ અને ભઠ્ઠીમાં તપાવીએ છીએ અને એ ભઠ્ઠીમાં સોનું તપે છે ને એટલે એના અંદર રહેલો તમામ પ્રકારનો કચરો બળીને ભસ્મ થઈ જાય છે અને છેવટે જે બચે છે એ સો ટચનું સોનું બચે છે અને એ સોનામાં ચમક આવે છે, એ જ સોનામાં નિખાર આવે છે. તો હવે જેસલને એમ થઈ ગયું કે જ્યારે સમુદ્રની વાત છે અને સમુદ્રમાં જ્યારે નાવ ડૂબવા લાગ્યું ત્યારે જેસલની તલવાર ત્યાં કામ કરતી નથી. ત્યારે જેસલ સતી તોરલદેને કહે છે, તોરલદે હવે મને બચાવી લો. ત્યારે તોરલ કહે છે કે પાપ તારું તમે પ્રકાશો જાડેજા, અને એનું કંઈક પાપ પ્રકાશે, મેં આમ કર્યું મેં તેમ કર્યું, મેં ભાણેજિયાને માર્યા ને મેં મોરલાને માર્યા ને મેં જાનો લૂંટીને ઘણું બધું એનું પાપ પાપ પોકારે છે. પણ એ પસ્તાવો ઉપરનો હતો. પણ ખરેખર પસ્તાવો ક્યાં છે કે જ્યારે નાવડું નાવડામાં જ્યારે જેસલ જ્યારે સાગરના સામે કિનારે હતો ત્યાં સુધી સો ટચનું સોનું નહોતું. એ સોનું તો હતું જ, પણ એના અંદર કેટલી પ્રકારનો કચરો ભર્યો હતો. પણ જ્યાં સાગરના સામે કિનારે આવ્યો ત્યાં સો ટચનું સોનું થઈ ગયું છે. કારણ કે એને એટલું કહ્યું, એને તોરલદેને કહ્યું છે કે રોઈ રોઈ હવે હું કોને સંભળાવું, મારો રુદિયો રૂવે છે અને મારું ભીતર જલી રહ્યું છે, એટલે મારી નાભી જળી રહી છે, મેં મારી નાભીમાં પસ્તાવો થઈ રહ્યો છે, મારા મારા હૃદય મારું હૃદય બળી રહ્યું છે કે મેં આ મનુષ્ય જન્મમાં આવીને મેં શું કર્યું, એનો મને આઘાત લાગ્યો છે. અને એ આઘાતની અગ્નિ એટલી બધી તીવ્ર હતી, એ પસ્તાવાની અગ્નિ એટલી બધી તીવ્ર હતી કે એની અંદર રહેલો તમામ પ્રકારનો કૂડો કચરો બળીને સાફ થઈ ગયો છે. અને એ સાફ થઈ ગયો ત્યારે જ પછી કહેવાશે કે જે જેસલ તેજમાં આવ્યો છે અને એનો ચમક એની એના એના જીવનમાં ચમક આવી છે, એ કોલસામાંથી હીરો બની ગયો છે. અને આમ પણ તમે જુઓ, જ્યારે રુદિયો રૂવે ને તો જ પરમાત્માની પ્રાપ્તિ થાય. તમે બહાર ગમે એટલા નાટક કરો, કોઈ દિવસ પરમાત્માની પ્રાપ્તિ થતી નથી, સત્યની પ્રાપ્તિ થતી નથી. સત્યની પ્રાપ્તિ કરવા માટે એક જ વસ્તુ નક્કી રાખી કે તમારો રુદિયો રૂવે.
તો જ તમારા બધા શબ્દો પણ તૂટી જાય, તમારા બધા વિષય વાસનાના મોજા પણ તૂટી જાય, તમારું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર પણ શૂન્ય થઈ જાય, તમારી પાંચ જ્ઞાનેન્દ્રિયો પણ શૂન્ય થઈ જાય, તમારી પાંચ કર્મેન્દ્રિયો પણ શૂન્ય થઈ જાય. પણ ક્યારે થઈ જાય? માયલું ભીતર જલે ત્યારે, અંદર રુદિયો રડે અને તમારી નાભીમાં જ્યારે એક જ્ઞાન અગ્નિ, એક પશ્ચાતાપ અગ્નિ, એક સત્યની અગ્નિ જ્યારે એને એનો એનો જ્વાળા, અને સાચો યજ્ઞકુંડ તો એ જ છે. આપણે બહારના યજ્ઞ કરીએ છીએ ને એ બધા ઠીક છે, આપણે હવામાન ચોખ્ખું શુદ્ધ થઈ શકે, પણ બહારના કોટી યજ્ઞ તમે કરો તો તમારું ભીતરમાં તમારો હૃદય પણ રોતો નથી અને તમારું માયેલું ભીતર જલતું નથી, એ રોતું નથી. કારણ કે યજ્ઞ બહારના છે, પણ સાચો યજ્ઞ તો એ જ છે કે તમારી નાભીમાં જે તમારે યજ્ઞ કરવાનો છે અને એ યજ્ઞમાં ધ્યાનરૂપી અગ્નિ અને શબ્દરૂપી ઘી એમાં નાખવાનું છે, અને એ જ્યાં યજ્ઞ પ્રજ્વલિત થાય છે એમાં વાસનાઓની આહુતિ આપવાની છે. સાચો યજ્ઞ આ રહ્યો છે. પણ આપણે જોઈએ છીએ કે આપણે પરમાત્માની વાત એક બાજુએ લઈએ, આપણા દીકરાની માં, જ્યારે તમે જુઓ નાનું બાળક હોય છે અને માં રસોઈ બનાવતી હોય છે, માં ઘરનું કામકાજ કરતી હોય છે અને બાળક રડતું હોય છે, ત્યારે માં એ બાળકને ફોસલાવવા માટે શું કરે છે? એક રમકડું આપી દે છે. તો માના મનમાં એમ કે બાળકને રમકડું આપી તો બાળક રમકડું રમશે ને હું ઘરના કામ કરીશ, તો ઢીંગલી આપી દેશે. પણ બાળકને ઢીંગલી, બાળક ઢીંગલી પણ ફેંકી દેશે. બાળકને મારે ઢીંગલીની જરૂર નથી. તો મા એવો વિચાર કરશે કે ઢીંગલીની આની જરૂર નથી, તો પછી એને ચકલી કે મોર કે પોપટ એવું કંઈ રમકડું આપે છે. પણ એમ છતાં પછી બાળક એ ચકલી કે મોર કે પોપટ એને પણ ફેંકી દે. ત્યાર પછી એ મા છે ને એ બાળકને હાથી આપે, ઘોડો આપે, ગાયનું રમકડું આપે, આવું રમકડું આપે. પણ એમ છતાં પણ જો બાળક એ રમકડાને પણ ફેંકી દે તો છેવટે પછી મા એને ગાડી આપે. પણ જો ગાડીનું રમકડું છેવટે બાળક ફેંકી દે અને મા જેટલા પ્રકારના રમકડા આપે એ બધા પ્રકારના રમકડા બાળક ફેંકી દે અને પછી જો રડવા લાગે તો માને પછી લાગે કે હવે આને રમકડાની જરૂર નથી, હવે આને મારી જરૂર છે. અને ત્યારે માં એ બાળકને એના ખોળામાં લઈ લે, એના એની છાતીએ લગાડી દે, એના હાથીએ લગાવી દે. તો એવી જ રીતે આપણી અંદર જે વિષય વાસનાના જે રમક, પરમાત્માએ આપણને વિષય વાસનાના રમકડા આપી દીધા, એનું કારણ શું છે કે બાળક આ રમકડાથી રમે અને મને યાદ ન કરે.
તો આપણે વિષય, વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, ડાકુગીરી, ગુંડાગીરી, બારવટિયા, અનંત પ્રકારના, અરે છેવટે ગુરુનું રમકડું આપી દીધું તમને. એ રમક પરમાત્માએ તમને ગુરુએ બનાવી દીધા અને મોટામાં મોટું રમકડું ગુરુનું, જેને પરમાત્માએ ગુરુનું રમકડું આપ્યું ને પછી એને ભૂલી જ ગયા. એને થઈ ગયું કે ઓહો, મારે તો જગતમાં વાહ વાહ થઈ રહી છે, મારે તો જગતમાં નામના થઈ રહી છે, હું તો બધાનો ગુરુ થઈ ગયો છું, મારું તો કેટલું સન્માન થાય છે. અને એ રમકડામાં તમે જો ચૂકી ગયા તો આ અવસરીઓ તમારો બાતલ જાય. તો હવે આપણા જે પરમાત્મા આપણને જે રમકડા આપે એ બધા રમકડા આપણે ઠુકરાવી દઈએ. આપણે વિષય વાસનાને ઠુકરાવી દઈએ, કામને, ક્રોધને, મદને, મોહને, બધું જ ઠુકરાવી દઈએ. અને છેવટે ગુરુ પદને પણ ઠુકરાવી દઈએ. હું ગુરુ છું એમ નહીં, હું કંઈ નથી, ગુરુ તું છી, તારી લાઈન મારામાં આવે છે ને હું હું બીજાને આપું છું. હું તો સામાન્ય સામાન્ય માણસ છું અને હું ગુરુના યોગ્ય કેવી રીતે હોઈ શકું? ગુરુ તો તું છી. જેમ આપણે કહીએ કે આપણે એક કંપનીમાં નોકરી કરતા હોઈએ છીએ, તો આપણે કોઈને કહીએ કે આ કંપની મારી, તો એ કંપનીમાં તમારું કોઈ નામ નિશાન નથી, એના ખાતામાં તમારું નામ નથી, કંપનીના તમે માલિક નથી, એમ છતાં આપણે કહીએ કે કંપની મારી છે. તો એવી રીતે સતત આપણા ઉપર જે કૃપા વરસે પરમાત્માની જ કૃપા વરસે, એમાં આપણું કંઈ જ નથી. પણ સતત આપણે એને કહીએ કે ભાઈ પરમાત્માની પ્રસાદી છે. જેમ આપણે કહીએ કંપની મારી છે, એમ પરમાત્માની પ્રસાદી, આ જીવન એ પરમાત્માની પ્રસાદી છે. તો હું ગુરુ કેવી રીતે હોઈ શકું? અને હું તો અંદર છું, હું અંદર છું, હું શરીર તો નથી જ. શરીર એ ગુરુ હોય જ ના શકે. શરીર શરીર કેવી રીતે ગુરુ બની શકે? તો આ આ બધા રમકડા જેને ઠુકરાવ્યા છે એનો જ હૃદય રોવી રહ્યો છે અને એનું અંદરનું ભીતર જડી રહ્યું છે. તો આજે જેસલને આ સ્થિતિ આવીને પહોંચી છે. અને જેસલ એટલે અને જે રડી રહ્યો છે ને એના પછી એને તો એવું જ થાય છે ને કે એને કંઈ ભાન રહેતું નથી. એ કરોડો પબ્લિક વચ્ચે પણ એ પોકાર કરે કે હું પાપી છું, હું લુચ્ચો છું, હું નાલાયક છું, મેં આમ કર્યું, મેં આમ કર્યું, કે જેને ભીતરમાંથી જ એનો અવાજ આવે છે. આપણે જોઈએ કે આપણે સારા, આપણે ક્યાંક પચીસ માણસ વચ્ચે બેઠા હોય ને તો આપણે સારી વાત આપણે બહાર કાઢીએ કે મેં આમ કર્યું હતું, મેં આમ કર્યું હતું, મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં આમ કર્યું. પણ આપણી ખરાબ વાત છે ને આપણે નાભીમાં દબાવીએ છીએ, આપણે રડતા જ નથી.
બરોબર, માયલું ભીતર ક્યારે જલે? તમારા નાભીમાંથી તમારી ને તમારી ખરાબ વાતો, તમારા તમારા કુકર્મો, તમે જે કુકર્મ કર્યા છે એ બહાર લોકો વચ્ચે જાહેરમાં બહાર નીકળી જાય અને એ મોગા મોગા નહીં, પોકારી પોકારીને તમે તમારા કર્મને બહાર કાઢો કે હું પાપી છું, હું લુચ્ચો છું, હું લફંગો છું, હું નાગો છું, હું વ્યભિચારી છું, હું દગાબાજ છું, હું ધોખાબાજ છું, હું પાખંડી છું. કેટલાય પ્રકારના તમારા જે અંદર કુકર્મ પડે એને બહાર ફેંકો. એ કર્મ બહાર ફેંકે એને જ કહેવાય છે રુદિયો રૂવે. અને જ્યારે અંદરનો રુદિયો રૂવે છે, જ્યારે તમારી નાભી રડે છે, ત્યારે તમારા અંદર એટલી જ્યોત, એટલી ગરમી પ્રગટ થાય છે કે તમારા જે કર્મ હોય, કુકર્મ હોય, એને પલભરમાં બાળીને સાફ કરી નાખે છે. અને જેમ જેમ તમારા કર્મ બળતા જાય છે એમ તમારી આ બંને આંખોની ચમક ધીરે ધીરે કંઈક જુદા પ્રકારની જ દેખાતી હોય છે. તમારા તમારી વાણી, તમારી આંખો એ કંઈક જુદા પ્રકારનું જ વર્તન કરતી હોય છે કે એમાં પછી અહંકાર હોતો નથી. તમારી વાણી શુદ્ધ થઈ જાય છે, તમારી દ્રષ્ટિ શુદ્ધ થઈ જાય છે. એ કહેવાનું કે દ્રષ્ટિમાં સૃષ્ટિ નથી રહેતી, કે દ્રષ્ટિ પરમાત્મામય થઈ જાય છે. જ્યાં જ્યાં નજર મારી પડે ત્યાં યાદી ભરી છે આપની, સર્વત્ર પરમાત્માની યાદી થઈ જાય છે. તો જેસલ જાડેજાને આજે રુદિયો રૂવી રહ્યો છે અને એના અંદર એનું નાભી, એનું ભીતર જડી રહ્યું છે. એમાં આજે એને યજ્ઞ પ્રગટાવ્યો છે અને એ પશ્ચાતાપના યજ્ઞમાં જેસલે આજે બધી આહુતિઓના બધા કર્મને આહુતિ આપી દીધી છે, બધા કર્મ અંદર બાળી નાખ્યા છે. ત્યારે જ જેસલ હતું અને દરેક મનુષ્ય સો ટકા સોનું જ છે, પણ એની અંદર જે કચરો ભર્યો છે ને એટલે આપણને એને સોનું લાગતું નથી. તો જેસલ જેવા તો આપણે પાપી તો નથી ને, અને એટલા તો આપણે હત્યારા તો નથી ને. તો આપણે પણ જો ધારીએ તો આપણે પણ જેસલ જેવા પીર બની શકીએ છીએ. પણ આપણામાં તકલીફ ક્યાં છે? આપણો હૃદય રડતો નથી અને આપણી નાભી નાભીમાં યજ્ઞ પ્રગટ થતી નથી. કારણ કે આપણે સારા સારી વાતો લોકોને કરવી છે, આપણે લોકો જોડે ડાયા થવું છે, આપણે લોકો જોડે ઊંચા થવું છે, મેં આમ કર્યું ને મેં આમ કર્યું મેં આમ. પણ તમારું ખરાબ કર્મ તમે કોઈ દિવસ કોઈને કહેતા જ નથી, એ તો તમે દબાઈ રાખો છો. તો નક્કી કરો કે જો આગળ આવવું હોય, સત્યને જાણવું હોય અને સત્યથી નજીક આવવું હોય અને જીવન સુધારવું હોય તો ખરાબ કર્મને પહેલાં યાદ કરવાનું. પચીસ માણસો ભેગા થાય ત્યારે કહો કે હું આવો છું, હું પાપી છું. તો એને જ કહેવાય છે કે રુદિયો રૂવે અને માયલું ભીતર જલે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.